સુરત શહેર એસઓજી પોલીસે MD ડ્રગ્સના ગુનામાં છેલ્લા 9 મહિનાથી નાસ્તા ફરતા કુખ્યાત આરોપીને ઝડપી પાડ્યો છે. પોલીસે નવાબ ઉર્ફે મહારાજ ઇશાક અલી સૈયદની મુંબઈથી ધરપકડ કરી છે. આરોપી વિરુદ્ધ જહાંગીરપુરા પોલીસ મથકમાં MD ડ્રગ્સનો ગુનો નોંધાયેલો હતો. 52.770 ગ્રામ MD ડ્રગ્સના ગુનામાં આરોપી નાસ્તો ફરતો હતો. સુરત શહેર એસઓજી પોલીસ દ્વારા તારીખ 6/2/2025ના રોજ આરોપી ભરત પટેલને MD ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. ત્યારે આરોપીએ જણાવ્યું હતું કે આ ડ્રગ્સનો જથ્થો તેને નવાબ ઉર્ફે મહારાજ ઇશાક અલી સૈયદે આપ્યો હતો, જેથી પોલીસના ચોપડે તે વોન્ટેડ હતો. હાલ પોલીસે તેને મુંબઈથી ઝડપી પાડ્યો છે.
આજથી 9 મહિના પહેલાં જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એસઓજીએ એક રેડ કરેલી અને 52 ગ્રામ MD પકડેલું. એની અંદર આરોપી ભરત પટેલ જે છે એને જથ્થા સાથે પકડી પાડેલો અને એની અંદર એક નામ ખોલ્યું હતું મહારાજ, કે જે મુંબઈથી લાવીને આ ભરત પટેલને માલ આપેલો અને એની સતત એસઓજી તપાસમાં નામ ખુલેલું અને એની તપાસમાં હતી. એ દરમિયાનમાં જાણવા મળ્યું હતું કે આ વ્યક્તિ, એનું નામ ખુલ્યું ત્યારબાદ એ સાઉદી અરેબિયા ભાગી ગયો હતો અને ત્યારબાદ મુંબઈ ખાતે એનું લોકેશન મળતા અમારી ટીમ ત્યાં ગઈ અને એને પકડ્યો. તો એનું નામ જે છે એ મહારાજ એ ઉર્ફેનું નામ છે, એનું સાચું નામ છે ઈસાક અલી સૈયદ, કે જે એમડીના વેચાણનો ધંધો ત્યાં પણ કરે છે અને અહીંયા પણ અગાઉ પણ આવેલો હતો અને એને ઝડપી પાડવામાં આવેલો છે.
સાહેબ, આ મહારાજે ઈસા અલી કેમ બધું કર્યું હતું?
એમડીનો અને ડ્રગ્સ વેચવા માટે એને ઈસાક અલીએ મહારાજનું નામ ધારણ કર્યું એવું લાગી રહ્યું છે. હિન્દુ નામ ધારણ કરવાનું એટલા માટે કે કોઈ એના ઉપર શંકા ન કરે એટલા માટે એ કરી રહ્યો હતો.
સાઉદી અરેબિયા કેમ ભાગી ગયો હતો એ?
જ્યારે અહીંયા એસઓજી રેડ કરી અને એનું નામ ખુલી ગયું ત્યારબાદ એ સાઉદી અરેબિયા ભાગી ગયો હતો, પરંતુ જેવો એ મુંબઈ આવીને રહેવા લાગ્યો ત્યારબાદ એસઓજીની ટીમને માહિતી મળી તો ત્યાં જઈને તાત્કાલિક એને દબોચી લીધો.
સાહેબ, જે ભરતભાઈ છે એ સારા વ્યવસાય સાથે સંકળાયેલો છે ને કેમ ડ્રગ્સના ધંધામાં પડ્યો?
ભરતભાઈ છે એ બિલ્ડિંગ ના બાંધકામના વ્યવસાય સાથે સંકળાયેલ છે અને પોતે ડ્રગ્સનો યુઝર હતો અને એ આની પાસેથી માલ લેતો હતો અને એવી અમને માહિતી મળતા ત્યાં રેડ કરીને એને ઝડપી પાડેલો હતો.
Bureau report, S24 news, Surat.